કપ્પા લીધો છે મારા બેટા, પાછા મેકવાય નથી આવતા.
એટલે કાકા.
શું કરે ભત્રીજા?
તમારી તો વાતો પેલા જબર ઉડાડી.
કોણ વળે?
શંભુજી.
શું કહેતા હતા?
જબર મોટી મોટી ફાડતા હતા એ તો.
ઉભા ઉભા, મને આ ખપ્પો મેકવાડ્યો હોય. ખપ્પો મેકવાડ્યો પછી વાત થઈ. શું કહેતા હતા લે?
એ કે જૂઠું છે કે સોર છે.
તો અહીં આ લેરા છો અહીં. હેડ બતાવવા આવજો, હું કહેતા હતા.
અરે તારી.
આ તાર તો એક થાપી યાર ધુઆ પીતા કઈ નું હું.
કાકા.
હું છે લા?
મને તો મારા કાકા પાવા હાથે જ હું જો.
જા તાઈ રિસેટ લે પેલો.
એ અમની જો હે.
તારે.
અરે મજો તો આવ્યો છે વરિયાળીમાં.
લા શંભુજી.
બોલો.
શું કરો?
એટલે આ મજો આવ્યો, વરિયાળી પડવા આવ્યો હતો.
ખરાબ તો શી છે?
ખરાબ છે ને એટલે જ કહેતો હતો.
તમારે તો પેલા કાપતા હતા.
કોણ?
રમતાજી કહેતો હતા.
શું કહેતા?
વપાઈ નખો નોમ છે ને તેમ છે ને, તમારે તો જબર ખોદતા હતા.
હું રમતાજી ખતતા હતા?
હા.
એના દાડા લાગે હવે ભરાઈ રહ્યા છે હો. લા, તું આવતો નથી લ્યા?
ના, મારો સારો હરણ ટાઈમ છે, મારા કાકા મને બોલશે, એ મારે જવું પડશે.
હાર તું જાહેર તારે, આજ તો એને હું ભેળા કી નાખું આજ તો. આજ તો રમતાજી ફેર કરી, આજ તો એના દાડા પૂરા કી નાખું.
તો પાડી પાડીને પડતા કરું. જા શંભુજી.
આજ તો રમતાજીને પૂરા કી નાખું.
હું છે લ્યા, હું છે? હું છે તારે, હું છે? તને આમાં બોલે તો કાની કહેતો લ્યા, ઓળખું છું.
અલા, તું ઓળખી છે મને લાગ હું કોણ છું લ્યા? અલા શંભુ, શંભુ જમાવટ.
અલ્યા હમણાં કહેતો એક થાપે ડુવા પીતો કઈ દઉં વાંધો કહેતો.
અલા ભા ભેળા કઈ નહીં છે લ્યા.
હું છે લ્યા તારે, હું છે? હું છે લ્યા તમારે કને કહેતો હતો?
અલા તમે કની કહેતા લ્યા કહેતો? અલા મારું નામ ખબર છે તમને?
અલ્યા હમણાં કહેતો એક થાપે હમણાં ભય પડતા કરું છું. હીરા બેટા. શું છે લ્યા તમારે?
લ્યા,
ત્યાં રોણાથી ઉભા રહેજો તમે. એટલે રોણાથી ઉભા રહો તમે.
અલા, એ ઓળખો છો તમે?
રોણાથી ઉભા રહો તમે. એટલે હમણાં કહેતો ઉપાડીને પડતો કર્યો.
અલા, તું હું મને ઓળખી લ્યા?
શું છે લ્યા તમારે? હું
હવે તું
ઓમાય, ઓમાય.
રમતાજી.
અમે આવડી ભાઈ વાતો ખોદો લે, અમારી ખબર નથી તમારે.
એટલે પેલો ભત્રીજો આઈને કહેતો તો.
કે ભત્રીજો?
પેલો ભત્રીજો આપડે પેલા નથી હમતા કામ ભત્રીજો ઓલો રહ્યો એમ.
હવે શું કહેતો હતો?
એ રહ્યો. એ તમને તો આમ કહેતા હતા ને ઉપાડીને પડતા કરવાનું કહેતા હતા.
એટલે હવે લે તો મારા કને આવ્યો લે, પણ તમારી કે છે ગમતો હજી કે તમારે ફરતા હતા મારી એમ મને કહેતો હતો.
હેડો તારી જાય હમતાજી કન.
હાલ જો આ તો એની દશા ખેર નથી.
હેડો.
ચડો. પેલા ભત્રીજો.
રોણા કે રાતા રહ્યા.
રોણાજી લોકો કોણા તમે સતા રહ્યા છે. આજ પેલા ભત્રીજો થઈ ગયો.
ભત્રીજો છે, ભત્રીજા.
એ ભત્રીજા.
અમારા તું શું કહેતો તો?
શું કરતો લે? હે?
હું તો મજાક કરતો હતો.
બોલ લે, પકડ પકડ રમતાજી પકડ.
આ મોજ હા.